સુરતના ખટોદરા વિસ્તારમાં વીમા એજન્ટના ખાતામાં 3 કરોડનો વ્યવહાર થયો હતો. એકાઉન્ટ હોલ્ડરની જાણ બહાર વ્યવહાર કરવામાં આવ્યો હતો. એજન્ટના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરી બેંક મેનેજરને સેવિંગ ખાતું ખોલ્યું હતું. વીમા એજન્ટ બીજી બેંકમાં એકાઉન્ટ ખોલાવવા જતા મામલો સામે આવ્યો હતો, જેથી ફરિયાદના આધારે ખટોદરા પોલીસે એચડીએફસીના મેનેજર વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. સાથે જ પોલીસે એચડીએફસી મેનેજર સંદીપ રાખેજા અને રજત શેઠિયાની ધરપકડ કરી હતી. પોલીસે એચડીએફસી બેંકના senior branch sales manager Sandeep Gumanmal Rakheja અને માર્કેટમાં કુર્તીનો વેપાર કરતા અને મુખ્ય સૂત્રધાર રજત સંજય શેઠિયાની સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. બંને કોર્ટે 3 દિવસના પોલીસ રિમાન્ડ આપ્યા છે. હજુ આ ગુનામાં એકાઉન્ટનો ઉપયોગ કરનાર મિલન જૈન અને સાહિબ નાસ્તા ફરે છે. આરોપીઓ દ્વારા આ રીતે અન્યના એકાઉન્ટનો શું શું દુરુપયોગ કર્યો તે અંગેની વધુ તપાસ ચાલી રહી છે.